નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે એકવીસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો આજે મગફળીની આવક ડૂમ નંબર બેમાં કરવામાં આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, આ ડૂમ નંબર બે છે. તે મિત્રો પેલો નંબર છથી લઈને પેલો નંબર અહીંયા સોળ સુધી મિત્રો ફૂલ જોવા મળી રહ્યો છે. મિત્રો ત્યારબાદ જે ડૂમ નંબર ત્રણની વાત કરું તો તેમાં છૂટા છૂટા વકલ છે, તે પણ પેન્ડિંગ છે. આજે આવક આમાં કરવામાં આવેલી છે મિત્રો. અને આમાં પણ મિત્રો પાછળ મિત્રો કંઈક છૂટા વકલ દેખાઈ રહ્યા છે. મિત્રો આજે પાલમાં સારી એવી આવક જોવા મળી રહી છે. તો મિત્રો આવક ગઈકાલે કરતાં આજે આવકમાં વધારો જોવા મળી રહ્યો છે અને હાલ મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવો મગફળીના કેવો ભાવ રહે છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ભાવ જોવા માટે.
બારો પાંચ બારો
બારસો ને એક, બારસો ને એક ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં સરસ ક્વોલિટી છે. બારસો ને એક, ઓગણચાલીસ નંબર મગફળી.
પચાસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર
હા ભાઈ,
તેર સાઠ જોઈ લ્યો. તેર સાઠ જોઈ લ્યો.
તેરસો ને છાસઠ ભાવ થયો છે મિત્રો, તેરસો ને છાસઠ.
સાઠ સિત્તેર પંચોતેર બારે તો ભલે કહી દો.
બારસો ને એકોતેર, બારસો ને એકોતેર ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, સુપર વજનમાં. બારસો પૂરા, બારસો પૂરા થયા છે મિત્રો. આ ઓગણચાલીસ નંબર મગફળી છે. આજે વધારે ઓગણચાલીસ નંબર મગફળીના ભાવ કેટલા છે? બારસો પૂરા થયા છે.
હાલો બારસો પચાસ પચાસ પચીસ પચીસ રૂપિયા રાજ્ય જોઈએ છે બાર પચીસ પચીસ
બારસો ને પચીસ, બારસો ને પચીસ ભાવ છે. જે જી વીસ છે મિત્રો, સરસ ક્વોલિટી છે. બારસો ને પચીસ.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ અગિયાર એક લઈ ચાલો.
અગિયારસો ને એકત્રીસ, અગિયારસો ને એકત્રીસ ભાવ છે મિત્રો. ઓગણચાલીસ નંબર મગફળી છે, અગિયારસો ને એકત્રીસ. થોડીક મીડિયમ ક્વોલિટી છે, કાંદો મિક્સમાં છે. મિત્રો તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો મિત્રો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે. જે સુપર ક્વોલિટી છે તેના બારસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે.